આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. જો રૈયત કે પ્રજાનું રક્ષણ કરવું હોય તો રાજાએ વૈભવ કે વિલાસમાં આડોટવું ન જોઈએ. મિત્રો, આ વાત આપણને એમ કહે છે કે જો ખરેખર પ્રજાનું રક્ષણ કરવું હોય, પ્રજાને ખરેખર સાચા અર્થમાં આનંદમાં રાખવી હોય, તો રાજાએ ક્યારેય વૈભવ કે વિલાસમાં આડટવું ન જોઈએ. આ વાતને સમજાવવા માટે મારે એક ઈરાનના રાજાના અનુસંધાનમાં વાત કરવી છે. આપણને ખબર છે કે આઝાદી પહેલાંના વખતની અંદર આપણો ભારત દેશ આઝાદ નહોતો અને એ વખતે ભારત ઉપર વિશ્વના જુદા જુદા વ્યક્તિઓ આક્રમણ કરતી. આ આક્રમણ કોણ કરતું અને એ આક્રમણ કોણે કર્યું છે એની વાત આપણે અત્યારે નથી કરવી, પણ મારે એક વાત કરવી છે ઈરાનના એક રાજા નાદિર શાહના અનુસંધાનમાં. આપણને ખબર છે કે ભારત ઉપર એણે આક્રમણ કર્યું અને અમુક વિભાગ એણે પોતે એ કબજે કરી લીધો ભારતનો. એ પોતાના રાજા તરીકે ત્યાં રહેતા હતા અને એની સામે લડવા માટે કેટલાક માણસો વિચારે, પણ એમણે પોતે ખૂબ સારી વિસ્તારને બહુ સારો બનાવી લીધેલો. કોઈ એક વખત એક બહુ નાના રાજ્યે નાદિર શાહની સામે બળવો કર્યો. નાનું રાજ્ય, નાદિર શાહે તો બહુ મોટો વિસ્તાર કબજે કર્યો હતો અને એ જ્યારે નાનો રાજા એની સામે લડવા માટે આવે છે અને એણે પણ કોઈ પણ જાતના વિચાર વગર પોતે જીતી શકે જ નહીં, છતાં પણ એણે કોઈની પણ મદદ લીધા સિવાય એકલાએ એની સામે લડત કરવાની શરૂઆત કરી અને લડતની ભૂમિકામાં જ એને ખબર પડી ગઈ કે હું કોઈ સંજોગોમાં જીતી શકું એમ નથી, એટલે એણે પોતે સ્વીકારી લીધી હાર અને પોતે એ નાદિર શાહના વિસ્તારની અંદર જ એક એના નીચેના રાજા તરીકે એણે પોતાની ભૂમિકા સ્વીકારી.
એક વખત એ નાના રાજાએ નાદિર શાહને પોતાના રાજ્યની અંદર એણે આમંત્રણ આપ્યું. આમ તો નાદિર શાહનો જ વિસ્તાર હતો, પણ એને કામ સોંપ્યું હતું. એ જાય છે, કામકાજ બધું કરે છે, સભાની અંદર બધાને એમ કહે છે કે આ આના નીચે આપણે અહીંયા રહી છે. અને એ કામ કરતા હતા એમાં એને બરોબર નાદિર શાહને પાણી પીવાની ઈચ્છા થઈ. એટલે તરત જ પેલા જે રાજા હતા નાના, એને એમ કીધું કે તમે પાણી મગાવો ને, કોઈ તમે તમારા માણસને કહો ને. એટલે એ માણસે ખરેખર એ પાણી મેળવવા માટે, પાણીને લાવવા માટે, એને બરોબર પાણીને વ્યવસ્થિત લાવવા માટે એકદમ જેમ કોઈ પ્રસંગ કરવાના હોય એ રીતે પ્રસંગમાં ઢોલ નગારા વગાડતા વગાડતા વગાડતા, શરણાઈઓ વગાડતા વગાડતા પાણીને એકદમ સુંદર મજાના સોનાના કપની અંદર ભરી અને એ નાદિર શાહને આપવા માટેની વ્યવસ્થા પહેલાં રાજા કરતા હતા. નાદિર શાહને એમ થયું કે આટલી બધી વખત પછી પણ પાણી કેમ આવ્યું નહીં? એટલે તરત જ નાદિર શાહે પોતાનો જે માણસ હતો પોતાની સાથે એણે એમ કીધું કે પેલા વાલામાં પાણી છે વાસણમાં, એ પાણી લાવો ને હું પી લઉં. એટલે તરત જ એ માણસ આવે છે, પાણી આપે છે, ખોબામાં જ નાદિર શાહ પાણી પી લે છે. પહેલાં નાના રાજાના મનમાં એમ પ્રશ્ન થયો કે આવડો મોટો રાજા એ ખોબામાં પાણી પીએ છે? ત્યારે ત્યારે એ બરોબર પાણી પીતા હતા ત્યારે ઓલા લોકો ઢોલ નગારા વગાડતા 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 સોનાના વાસણની અંદર એને પાણી આપે છે. ત્યારે નાદિર શાહ એમ કહે છે કે આ તમે શું કરો છો? કે તમે વિચાર તો કરો કે આ પાણીના પાણી પીવાનું છે, સોનાના વાસણમાં હોય કે કોઈ માટીના વાસણમાં હોય, પાણી અગત્યની વાત છે, એમાં સોનાના વાસણો મને આપવાની જરૂરિયાત શું છે? ત્યારે પહેલો રાજા એમ કહે છે કે અમારે તમારું સન્માન કરવું જોઈએ, તમે મોટા રાજા છો અને મોટા રાજા હોય તો અમારે તમને એમને ખાલી પ્યાલામાં પાણી ન અપાય, અને એ અનુસંધાને અમારે તમને આ રીતે, અમારો અહીં અહીંયા રિવાજ છે કે મોટા માણસ આવે ત્યારે એને આ રીતે જ અમારે જમાડવા પડે, આ જ રીતે અમારે એને પાણી આપવું પડે, આ જ રીતે તમામ વસ્તુ આપવી પડે. ત્યારે નાદિર શાહ એમ કહે છે કે મારે હવે તમને કહેવું છે કે હું રાજા છું, હું અહીંયા રૈયતનો રાજા, મારે રૈયતને પ્રજાને જો સારી રીતે કરવું હોય તો મારે આવા ભોગ વિલાસમાં પડાય નહીં. અને જે રાજા આવા ભોગ વિલાસમાં પડે એ રાજા કોઈ દિવસ રૈયતનું રક્ષણ કરી શકે નહીં. અને તમે જે હારી ગયા એની પાછળનું અગત્યનું કારણ એ છે કે તમે બધા ભોગ વિલાસ, મજા કરવાની, આનંદ કરવી, ખૂબ વાણી ઓલા કરવાના અને આ રીતમાં રહેવાને કારણે તમે હારી ગયા છો.
એક પરદેશથી આવતો એક રાજા કે જે આપણા દુશ્મન તરીકે અહીંયા આવીને આપણા વિસ્તારને કબજે કર્યો હતો, એ એમ કહે છે કે ભોગ વિલાસ કરવા અથવા તો ખૂબ માનો કે મજા કરવી, ખૂબ પેલું કરવું એ રાજાને પોસાય નહીં. અને જો રાજા એ પ્રકારના ક્ષેત્રમાં જાય તો એ ખરેખર રૈયત કે પ્રજાનું રક્ષણ કરી શકે નહીં. મિત્રો, કેટલી ઊંચી વાત. આ વાર્તા કહેવા પાછળનો મારો ખ્યાલ કંઈક જુદો જ છે કે આજના સમયની અંદર આપણે જો આપણા દેશના અથવા તો આપણા જેવા બીજા દેશોની અંદરની ભૂમિકા જો વિચાર કરીએ તો કોઈ પણ માણસ કોઈ પણ સંસ્થાની અંદર ઊંચા સ્ટેજ ઉપર જરાક આવ્યો એટલે એને બધી વસ્તુ પ્રોવાઈડ કરવા માટે, પાણી આપવા માટે, જમવાનું આપવા માટે તો આપણે કેટલો બધો નાટક કરીએ છીએ. આપણે બધા નાટક કરીને એને પાણીના પ્યાલો આપીએ છીએ, કોઈ ચાંદીના વાસણમાં આપે છે, કોઈ ચાંદીના વાસણમાં જમે છે, કોઈ સોનાના વાસણમાં જમે છે, ત્યારે આપણે સમજી લેવાનું કે એ હવે વ્યક્તિ વધારે કામ સારું નહીં કરી શકે, નાના માણસોનું રક્ષણ નહીં કરી શકે. રાજકીય કાર્યકરો, રાજકારણના માણસો, અન્ય કોઈ સંસ્થા, કોઈ મોટા મોટી સંસ્થાના હેડ અથવા તો જ્ઞાતિના મોટા મોટા પ્રમુખો આ માત્ર ને માત્ર વિલાસમાં પોતાનું જીવન જીવે છે અને એની નીચે જે પ્રકારે કામ કરવું જોઈએ એ કામમાં સાચી ભૂમિકા કરી શકતા નથી. એનું કામ તો નીચેના માણસોનું રક્ષણ કરવાનું છે, એનું કામ તો જે લોકો તકલીફમાં છે એને મદદ કરવાની છે, એ લોકોનું કામ તો એ છે કે જેને જમવા નથી મળતું એને જમવા આપવાનું છે, એ લોકોનું કામ તો એ છે કે જેના બાળકોને ભણાવી શકાતા નથી એને ભણાવવા માટે કરવાનું છે. અને જો આ રીતે જો કરે, આવા બધા નાટકો બંધ કરી દે તો જ એ સાચું કામ કરી શકે. એમ આપણને બહારથી આવેલો એક ભારતની બહારનો ભારતનો દુશ્મન નાદિર શાહ પણ ભારતના રાજાઓને એણે આ પ્રકારની સલાહ આપી અને એને આપણે આપણા નાના નાના વિસ્તારોમાં જો આ વાતને બતાવીએ કે જીવનમાં તમે જ્યારે મોટા બનો છો ત્યારે તમારી સેવા કરવાની જરૂર નથી, પણ તમે સરળ રહી તમારી નીચેના માણસોની સેવા કરો, એ સંદેશ આ વાર્તા આપણને આપે છે. સૌને ધન્યવાદ.